દાળ ભાત, બુંદી છે અને જો તમે દાળ છે, જો જો તમે બધી જ વસ્તુ તમને માત્ર ને માત્ર એક રૂપિયામાં.
શાકભાજી આલ્યું તમને?
કેટલા ટિફિન જાય છે અહીંયાથી?
સો સવા સો.
કેટલા ટાઈમથી ચાલુ છે અહીંયા?
પચાસ ઉપર થઈ ગયા.
માજી જમવાનું કેવું છે અહીંનું?
સારું.
ચાલીસ પૈસા પહેલાં ચાલીસ પૈસા હતા, પછી બે બે રૂપિયા કર્યા.
બે.
એ ઠંડી પડે ને એટલે ધાબળા ને બધું આલે છે.
ઘટે નહીં ભાઈ. અને મેં જો આખી થાળી ખાલી કરી નાખી છે, પણ માત્ર બે જ રૂપિયામાં ટિફિનની સુવિધા થઈ ગઈ છે.
હાલ દોસ્તો, એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ Khambhat, જ્યાં માત્ર ને માત્ર તમને એક રૂપિયામાં અહીંયા જમવાનું મળી રહેવાનું છે. જો તમારે ટિફિન લઈ જાવ ને તો તમને બે રૂપિયા અને અહીંયા જમવું હોય તો એક રૂપિયા. અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટ દ્વારા અહીંયા માત્ર ને માત્ર એક રૂપિયામાં તમને ભરપેટ જમાડે છે, અનલિમિટેડ. તો વિડીયોમાં કન્ટિન્યુ છો, અહીંના કેટલા કેટલા મેન્યુ છે, રસોડાની વિગતવાર બતાવીશું અને વિડીયોમાં કન્ટિન્યુ, ખાસ કરીને નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળ. Khambhat સેવા ટ્રસ્ટ એનું એડ્રેસ છે બકરાવાળો ખાસો ગડિયાપોળ Khambhat. તો તમે આ રીતનું છે અને અહીંયા અન્નપૂર્ણા ભોજનાલય. તમારે અહીંયા જમવાનું હોય ને તો માત્ર ને માત્ર એક રૂપિયામાં. અને જો અહીંયા અહીંયા બોર્ડ મારેલું છે, ટિફિન લઈ જાવ ને તમારે બે રૂપિયા, આ રીતનું છે. ફાઇનલી બધા જ માજીઓ કામ કરી રહ્યા છે. તમારું નામ બેન?
કોકિલાબેન.
કોકિલાબેન, કેટલા ટાઈમથી કામ કરો છો અહીંયા?
આ તેર વર્ષ થયા.
બાર તેર વર્ષથી કન્ટિન્યુ અહીંયા. આ માજી, તમારું નામ માજી?
બબુબેન.
હો બેન, કેટલા ટાઈમથી તમે કામ કરો?
ચૌદ વર્ષ.
ચૌદ વર્ષથી. હમ જો તમે, તમારું નામ માસી?
જસુબેન.
શશીબેન, તમે પણ કેટલા ટાઈમથી કામ કરો છો?
પંદર સોળ વર્ષ.
પંદર સોળ વર્ષથી. તો આપણે થોડાક લેટ પડ્યા છીએ. અહીંયા બધી જ વસ્તુ રસોડામાં કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે અને પીરસાઈ રહી છે. તો હવે તમને આગળ જઈને બતાવું. અને જો અહીંયા માજી કામ કરી રહ્યા છે, જો તમે ચોખા સાફ કરે છે.
વાહ,
સાફ કરીએ છીએ.
કેટલા ટાઈમથી માજી કામ કરો છો?
પાંચ વર્ષ.
પાંચ વર્ષથી અહીંયા જ નહીં જ એમ ને? વાહ, એક જ એક એક રૂપિયામાં માજી પાંચ વર્ષથી કન્ટિન્યુ આ બધા લોકોને જમાડે છે ટ્રસ્ટ દ્વારા. મને માડી કામ કરે છે ભાઈ પાંચ વર્ષથી. અહીંયા છે ને ભાઈ બધી જ રસોઈ છે એ અહીંયા જ બને છે. આ એમના ચૂલા છે.
જો ફાઇનલી આપણે આવી ગયા છીએ જ્યાં બધા જ મેન્યુ છે. જો આ છે દાળ ભાત
એ એ લીધું એ લીધું ખાલી બુંદીની જ
અને જો તમે બુંદી છે
હવે કોથળીમાંથી જશે બધું
અને જો તમે આ
શાકભાજી આલ્યું તમને?
બધું બધું આવી ગયું.
વસ્તુ તમને કોઈ બી જગ્યાએ જાઓ ને તો દસ થી વીસ રૂપિયા સિવાય ના મળે. તમને અહીંયા માત્ર ને માત્ર એક જ રૂપિયામાં આ બધી વસ્તુ મળે. અને આગળ જો દાળ છે, જુઓ તમે, અને આ છે શાક, જુઓ તમે બટાટા અને ટમેટાનું શાક છે. જુઓ તમે આ બધી જ વસ્તુ તમને માત્ર ને માત્ર એક રૂપિયામાં. અને ટિફિન સુવિધા લઈ જાવ ને તો તમને બે રૂપિયામાં. જો તમે જો અહીંયાથી બધા જ ટિફિન ભરાય છે. જો તમે જો તમે આ મારી ટિફિન ભરી રહ્યા છે. તો માજી આખા દિવસના કેટલા ટિફિન જાય છે અહીંયાથી?
સો સવા સો.
સો સવા સો. અને આ સેવા કેટલા કેટલા ટાઈમથી ચાલુ છે અહીંયા?
આ તો બહુ વર્ષ થયા, પચાસ ઉપર થઈ ગયા.
પચાસ વર્ષથી.
ચાલીસ પૈસા હતા ત્યારનું ચાલે છે.
પેલા કેટલા ચાલીસ પૈસા હતા. જો પેલાનો ભાવ એનો ઓનલી ઓન ચાલીસ પૈસા, આઠાના કરતા પણ ઓછા ચાલીસ પૈસા. જો આનો ટાઈમ શું છે માજી?
ગમે ત્યાં માણસ.
સાડા બારથી બે.
સાડા બારથી બે.
હમ.
હમ હમ બપોરે એક ટાઈમ જ હોય કે અહીંયા? હમ બપોરે એક જ ટાઈમ હોય છે. જો તમે અંકલ આવ્યા છે. કેવું છે જમવાનું અહીંનું? જમવાનું કેવું છે? સારું છે. જો અહીંયાથી ટોકન લીધું છે અને જો તમે અહીંયા માજી ટિફિન ભરે છે. જો જો આ બધા પાર્સલ જો અહીંથી જાય છે. જો આ ભાઈ પણ જો ટિફિન લઈને આવેલા છે અને અહીંથી બધા ટિફિન ભરે છે. જો જો તમે શાક ભરી દીધું છે, આ માજી દાળ ભરે છે.
અમે દાડા તમને.
ના, એમાં મીઠાઈ આપો.
જો જો આ માજી પણ આવે છે. માજી જમવાનું કેવું છે અહીંનું?
સારું.
સારું છે. કેટલા ટાઈમથી તમે આવો છો અહીંયા?
હા, આવી છે દસ બે ત્રણ દાડા.
બે ત્રણ દાડાથી. આ સેવા ટ્રસ્ટ જોવો તો ઘણા ટાઈમથી કામ છે અને ઘણા બધા માણસો અહીંયા આ સેવાનો લાભ લે છે. તો તમે ઘણી બધી લાઈનમાં માણસો આવેલા છે. કેવું અહીંનું જમવાનું કેવું મળી રહેશે?
સારું સારું, સરસ, ટોપ ટોપ.
હા ને, સરસ ને? હા, કેટલા ટાઈમથી આવો છો તમે અહીંયા?
એ વીસ દાડા, વીસ ત્રીસ ત્રીસ વર્ષથી.
હા હા હા
ચાલીસ પૈસા હતું ને ચારનું, ચાલીસ પૈસા પહેલાં, ચાલીસ પૈસા હતા.
ચાલી પૈસામાં?
હા, પહેલાં ચાલીસ પૈસામાં હતા, પછી બે બે રૂપિયા કર્યા.
હા હા, બે રૂપિયા. હા હા, જુઓ તમે આ અંકલ પણ આવી ગયા છે. કાકા, અહીંનું જમવાનું કેવું છે?
સારું સારું સારું.
સારું છે. હમ કેટલા ટાઈમથી આવો છો તમે અહીંયા?
સરસ અમારે ખાસે ટાઈમ છે, બહુ ટાઈમ છે.
બહુ ટાઈમથી આવો છો.
બે રૂપિયામાં તો શું આવે તાજા? કશું આવે નહીં બે રૂપિયામાં તાજા.
સાચી વાત છે. જો આ ભાઈ કેમ બે રૂપિયામાં અત્યારે શું આવે?
હા, તે કઈ જમાય.
સાચી વાત.
હા, બે રૂપિયા કશું ના આવે, તે કઈ આટલું તમારે સારું.
હા હા, અને બે રૂપિયામાં આ બધી કેટલી બધી આઈટમ જમાડે છે.
હા, મીઠાઈ મીઠાઈ બધું હોય છે પાછું.
જુઓ તમે આ ભાઈ જો આ બધું શાક મીઠાઈ પણ હોય છે ને?
હા, તહેવારમાં મીઠાઈ હોય બધી.
હા હા, અલગ અલગ હોય ને બધું.
હા, અલગ અલગ અલગ.
તહેવાર આવે ત્યારે મીઠાઈ પણ હોય છે.
હા, મીઠાઈ હોય છે, લાડવા હોય, પૂરી હોય, શ્રીખંડ હોય, બધું અલગ અલગ હોય.
હા હા હા
લગ્નનું બધું વધ્યું હોય ને અહીંયા આવે ને બધું હોય.
હા હા, ભાઈ કીધું એમ અહીંયા તહેવારોમાં મીઠાઈ પણ હોય છે. તહેવારમાં?
કપડાં કપડાં તહેવારમાં છે ને આવે છે.
હા
પછી ઠંડી પડે ને તો ધાબળા ને બધું આવે છે.
હા
હા, બહારથી બધા આવે છે હાલવા, એ બધું આવે છે.
હા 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 હા.
એની સેવા સારી છે બધી.
જેમ જેમ ઋતુ હોય એ પ્રમાણે જો અત્યારે શિયાળો ચાલે છે તો અહીંયા તમને ગરમ કપડાં પણ મળે છે, એવું કેવું છે આ ભાઈનું.
હા.
એવું નથી કે કોઈ પણ વસ્તુ ખરાબ છે, સારી વસ્તુ જ વાપરે છે. જુઓ આ બટેટા છે, જુઓ તમે અહીંયા કાંદા છે, જો તમે શાકભાજી પણ સારા જ છે વાપરે છે. જો અને રીંગણા પણ છે, જુઓ તમે. અને આ છે દૂધી, જુઓ તમે. આ છે ટમેટા. શાકભાજી પણ એવું નથી કે એક બે રૂપિયામાં જમાડે એટલે શાકભાજી નબળી વાપરે છે, એવું શાકભાજી સારી જ વાપરે છે. જે તમે આ હોલ જોઈ રહ્યા છો ને, અહીંયા પહેલાં જુઓ આ બધી જગ્યાએ અહીંયા બેસીને બધાને જમાડતા. જુઓ આ કેવડો મોટો હોલ છે, અહીંયા બધાને બેસીને જમાડતા. અને જે તમે આ ફોટો જોઈ રહ્યા છો ને, રણજીતરાય ગંગાશંકર શાસ્ત્રી, આ ભાઈ અન્નપૂર્ણાનું ઓપનિંગ કરેલું છે અને આ ભાઈએ આની સ્થાપના કરેલી છે. જો તમે કૌશિકભાઈએ ડીશ લઈ લીધી છે.
તો માત્ર એક જ રૂપિયામાં એમ કહેવાય કે Khambhat ની અંદર આ બે રૂપિયામાં, કેમ કે ટિફિનની સુવિધા થઈ ગઈ છે. પહેલા જમાડતા, હવે છે ને સિસ્ટમ બદલી ગઈ છે, હવે ટિફિન વાળી સુવિધા થઈ ગઈ છે. માત્ર બે જ રૂપિયાની અંદર આમ કહો ને તો ભરપેટ તમને આ જો તમે આ મેન્યુ ખૂટે જ નહીં ભાઈ એટલું બધું. માત્ર બે રૂપિયા એટલે એમ કહી શકાય કે એક સેવાનું જ કામ કરી રહ્યા છે. આજે એમ કહી શકાય કે માત્ર બે જ રૂપિયામાં એટલું બધું ભરપેટ જમાડે છે આ ટ્રસ્ટ. એમ કહેવાય કે ગોપાલભાઈ ભટ્ટ છે એ ચલાવે છે. તો એમ Khambhat માં આવી સરસ મજાની સુવિધા છે. ઘણા બધાને તો એમ થતું છે કે આ બે રૂપિયામાં ખરેખર પણ રિયાલિટી આ બે જ રૂપિયામાં છે. આમ તો એમ કહી શકાય કે બે રૂપિયા તો એક વરદાન પૂરતી લે છે, એટલે કોઈને એવું ન લાગે કે ભાઈ એક ફ્રીમાં કોઈ જમે છે. બે રૂપિયા લે છે એટલે આ બધું ફ્રી જેવી જ સુવિધા છે. જુઓ તમે બે રૂપિયામાં કાંઈ ઘટે નહીં. તો અમને પરાણે આ લોકોએ કીધું કે ભાઈ તમે પ્રસાદી લેતા જાઓ. મેં કીધું ચાલો હવે પ્રસાદી લઈ લેવી.
આપણે કોઈ બી જગ્યાએ જઈએ તો આવી ભોજનાલય નથી જોઈ, પણ આ ભોજનાલય માત્ર ને માત્ર બે રૂપિયામાં જમાડે છે, એ પણ એક મિષ્ટાન સાથે, દાળ ભાત શાક બધી જ વસ્તુ.
મિષ્ટાન સાથે.
પહેલાં અહીંયા એવું મેં જાણ્યું કે અહીંયા પહેલાં સ્કૂલ હતી, પછી ત્યાંથી ભોજનાલય કરી નાખી છે. અને અહીંયા કોઈ પણ ફંક્શન હોય અહીંયા આજુબાજુમાં, અને એ લોકોને જે લોકોને કાંઈ પણ દાન કરવું હોય તો અહીંયા આવી આવી અને દાન કરે છે. અને જેટલા લોકો ટિફિન લેવા આવે ને એને અહીંયા કોઈ પણ ભેટ પણ આપે છે, એવું બધું અહીંયા કીધું છે અંકલે મને. અને માત્ર ને માત્ર બે રૂપિયામાં તમને ક્યાંય જમવા નહીં મળે ભરપેટ, અને અહીંયા તમને બે રૂપિયામાં જમાડશે. અને ખાસ વાત તો એ છે કે અને તમે તમે લોકો અહીં આજુબાજુના હો તો આવીને ટિફિન પણ લઈ શકો છો. અને ખાસ તો હવે ટિફિન સુવિધા ચાલુ કરી દીધી છે, અહીંયા જમાડવાનું બંધ કરી દીધું છે અને માત્ર ને માત્ર ટિફિન સુવિધા ચાલુ રાખી છે. અને પણ ટિફિન સુવિધા ચાલુ છે, પણ તો પણ સેમ ટુ સેમ અને ટેસ્ટ સાથે અને બેસ્ટ વસ્તુ આપે છે. અને એમ જો હા બધી જ વસ્તુનો શાક ખાલી કરી નાખ્યું છે ભાઈ આપણે દાળ ભાત સાથે, અને એક મીઠાઈ અને લાડો સુરમાનો એક નંબર બનાવેલો છે.
જો ભાઈ મેં ટેસ્ટ કર્યો છે, એવું નથી કે ભાઈ વખાણ ના. જો જો ભાઈ તો કાંઈ ઘટે નહીં ભાઈ. અને ને જો આખી થાળી ખાલી કરી નાખી છે, પણ માત્ર એક બે જ રૂપિયામાં ટિફિનની સુવિધા થઈ ગઈ છે. દેવરાજભાઈ કીધું એમ પહેલાં એક રૂપિયામાં જમાડતા અહીંયા, પણ થોડો ટાઈમથી જમાડવાનું છે એ બંધ છે. અત્યારે ટિફિનની સુવિધા છે તો માત્ર બે રૂપિયામાં છે. બાકી આ પ્રસાદી કહીએ કે આ તો ભાઈ પ્રસાદી અમે લીધી છે. પરાણે આ માવડીએ બધાએ બહુ ફોર્સ કર્યો કે ભાઈ તમે પ્રસાદી લેતા જાઓ લેતા જાઓ, તો પછી લઈ લીધી.
લીધી. તો હવે આપણે અહીં ટેબલે આપણા સબસ્ક્રાઈબર માટે એમનું એડ્રેસ તો પૂછી લઈએ. તો અંકલ આનું એડ્રેસ શું છે?
બકરાવાળાનો ખાંચો ધંધા ચોક આગળ આવે.
હા,
આ બાજુથી આવે તો મંડઈ આગળ એકતા બેકરીની જોડેથી આવે.
આ હતો માત્ર બે રૂપિયામાં ટિફિનનો વીડિયો. તો ખાસ કેવો લાગ્યો કમેન્ટ સેક્શનમાં કહેજો. અને ખાસ તો જે લોકો Khambhat થી જોતા હોય ને તો એકવાર જરૂર ને જરૂર, અને તમે લોકો પણ જો આપણા સબસ્ક્રાઈબર પણ ક્યારેક આ Khambhat સાઈડ આવતા હોય ને તો એકવાર વિઝિટ જરૂર ને જરૂર કરજો. બકરાવાળો ખાસો થોડોક અંદર છે પણ મજા આવશે, કેમ કે તમને અહીંયા કોઈ પણ એક મીઠાઈ, શાક, દાળ, ભાત, ટોટલ વસ્તુ અહીંયા મળી રહેશે. અને આજ તો કંઈક પાંચથી છ આઈટમ હતી અને અલગ અલગ રીતે રોજનું એક સેમ ન હોય, અલગ અલગ હોય છે, પણ વસ્તુ બધી સારી આપે છે. માત્ર ને માત્ર બે રૂપિયામાં ટિફિનની સુવિધા. તો ખાસ કમેન્ટ કરજો કે વીડિયો કેવો લાગ્યો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વીડિયો ખાસ થોડોક દાદો શેર કરજો મારા વાલા, કેમ કે બે રૂપિયામાં તમને આખા ગુજરાતમાં જાઓ ને તો કોઈ જગ્યાએ ટિફિન નહીં ભરી દે. કદાચ હા કોઈ ટ્રસ્ટ હોય ત્યાં ફ્રીમાં જમાડતા હોય, પણ આવી રીતે માત્ર ને માત્ર બે રૂપિયામાં ટિફિન ન ભરતા હોય. તો ખાસ વીડિયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.